નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ નવ અને વિષય વિજ્ઞાનના નવી બ્લુપ્રિન્ટ આધારિત વિદ્યાર્થી મિત્રો નવા પ્રશ્નપત્રનો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જોઈશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આ વર્ષે નવી બ્લુપ્રિન્ટ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે મૂકવામાં આવેલી છે, તો ખાસ સમજી લેવું. જ્ઞાન આધારિત અગિયાર ગુણનું પૂછાશે, સમજના અઢાર અને ઉપયોજનના પંદર. ઉચ્ચ વૈચારિક કૌશલ્ય માટે ત્રણ ત્રણ ગુણના પ્રશ્નો છ ગુણના વિદ્યાર્થી મિત્રો રહેશે. હેતુલક્ષી પ્રશ્નોની વાત કરીએ તો દસ ગુણના દસ પ્રશ્નો પૂછાશે. ટૂંક જવાબી પ્રશ્ન સોળ ગુણના આઠ પૂછાશે. ટૂંક જવાબી પ્રશ્નો બાર ગુણના ચાર પ્રશ્નો અને લાંબા પ્રશ્નો ચાર ગુણના ત્રણ પૂછાશે. આમ પચીસ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે અને પચાસ ગુણ રહેશે. પ્રકરણ દીઠ ગુણભારની વાત કરીએ તો પ્રકરણ નંબર એક આપણી આસપાસના દ્રવ્યના ત્રણ ગુણ, એટલે કે એ ચેપ્ટરમાંથી ત્રણ પૂછાશે. બીજા ચેપ્ટરમાંથી બે ગુણનું પૂછાશે. સજીવોના પાયાના સજીવ ચેપ્ટર નંબર પાંચમાંથી ત્રણ, ચેપ્ટર નંબર સાત ગતિમાંથી બે ગુણ, આઠ નંબરનું ચેપ્ટર છે બળ અને ગતિના નિયમોમાંથી બે, ચેપ્ટર નંબર બાર અંશસ્રોતોના સુધારણા તો ત્રણ, પરમાણુઓ અને અણુઓ ચેપ્ટર નંબર ત્રણમાંથી મિત્રો તમારે આઠ ગુણનું પૂછાવાનું છે અને ચેપ્ટર નંબર ચાર, છ અને નવ. ખાસ વિદ્યાર્થી મિત્રો ત્રણે ત્રણ ચેપ્ટરોને ધ્યાન આપીને તૈયારી કરી દેવી, કારણ કે આ ચેપ્ટરોની અંદરથી આપણે નવ નવ ગુણનું પૂછાવાનું છે, એટલે કે સત્યાવીસ ગુણનું જે છે એ આ ત્રણ ચેપ્ટરમાંથી પૂછાશે. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય પરીક્ષાની અંદર પ્રથમ પરીક્ષા સુધીના અભ્યાસક્રમમાંથી પંદર ગુણના પ્રશ્નો જે છે તે પૂછવામાં આવશે. હવે આપણે વાત કરીશું દ્વિતીય પરીક્ષાના પ્રશ્નપત્રનું માળખું કેવું રહેશે. તો તમામ વિભાગ તમારે ફરજિયાત લખવાના છે અને જરૂર જણાય તે સ્વચ્છ, પ્રમાણસર અને નામ નિર્દેશિત આકૃતિ પેન્સિલથી દોરવાની છે. વિભાગ પ્રમાણે જ પ્રશ્નોના જવાબ ક્રમશર લખવા. હેતુલક્ષી પ્રશ્નો દસથી વીસ શબ્દોની મર્યાદામાં પૂછાશે. એકથી દસ પ્રશ્નો વિભાગ એની અંદર રહેશે. એની અંદર એમસીક્યુ, એમઆરક્યુ, ખોરાખોટા, ખાલી જગ્યા, વ્યાખ્યા, સૂત્ર, એકમ, અતિ ટૂંક જવાબી પ્રશ્નો, એક એક શબ્દ કે વાક્યની અંદર પૂરું નામ, આપેલા શબ્દોમાંથી અસંગત જોડ, ક્રમમાં ગોઠવો અથવા તો આલેખ આધારિત પ્રશ્નો અને જોડકા જે છે તે પૂછાશે. કોઈ પણ પ્રકારના બેથી ત્રણ પ્રશ્ન, ત્રણથી વધુ પૂછાશે નહીં. મિત્રો, પ્રશ્ન વિભાગ બીની વાત કરીએ તો ચાલીસથી પચાસ શબ્દની મર્યાદામાં લખવાના રહેશે અને દરેકના બે ગુણ રહેશે. વિભાગ સીની અંદર સાહીઠથી એંસી શબ્દોની મર્યાદામાં લખવાનો રહેશે અને તેમાં દરેકના ત્રણ ગુણ રહેશે. વિભાગ ડીની વાત કરીએ તો લાંબા પ્રશ્નો નેવુંથી એકસો વીસ, દરેકના સાચા ઉત્તરને ચાર ગુણ રહેશે.
વિદ્યાર્થી મિત્રો, સમગ્ર પ્રશ્નપત્રની અંદર વિજ્ઞાન વિષયનો હાર્દ જળવાય તેવા વૈવિધ્યપૂર્ણ પ્રશ્નોનો સમાવેશ કરવાનો રહેશે. વૈજ્ઞાનિક સમજૂતી આપો, દાખલા, રાસાયણિક સમીકરણ આધારિતના પ્રશ્નો, આકૃતિ, તફાવત, વ્યવહારિક અનુબંધ, અવલોકન અને નિર્ણય, તમામ પ્રકારના પ્રશ્નો હશે. હવે આપણે તમને એક નમૂનાનું પ્રશ્નપત્ર જે બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલું છે અને મિત્રો આનું ફૂલ સોલ્યુશન મેળવવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપરથી મેળવી શકો છો, પરંતુ તમે પ્રશ્નપત્ર જે છે તે જોઈ શકશો. તો મિત્રો, અહીં તમારે કોષ્ટક પરથી તાપમાન અને દ્રાવ્યતા વચ્ચેનો સંબંધ જણાવવાનો છે. ત્યાર પછી લોખંડ તત્વની સંજ્ઞા છે. બાકીના અહીં આપણને બીજા પ્રશ્નો આપેલા છે. આ પ્રકારે પ્રશ્નો જે છે એ તમારી પરીક્ષાની અંદર આવશે અને આનું ફૂલ સોલ્યુશન મેળવવા મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક અથવા તો હમણાં જ્યારે વિડીયો પૂર્ણ થશે તો ત્યાંથી પણ તમને સીધી લિંક મળી જશે. તો આ પ્રકારના મિત્રો તમારા પ્રશ્નો હશે તે જે તમે જોઈ શકો છો. વિભાગ બીની અંદર આ પ્રકારે પ્રશ્નો પૂછાશે જે તમારે ચાલીસથી પચાસ શબ્દોની અંદર સમજૂતી સાથે સમજાવવાના રહેશે. તો મિત્રો આ પ્રકારે પ્રશ્ન રહેશે. ત્યાર પછી વિભાગ સીની વાત કરીએ તો આ મુદ્દાસર ઉત્તર સાઠથી એંસી શબ્દોની અંદર લખવાના છે મિત્રો. તો આ ઉપર જે આપણને પ્રશ્નો આપ્યો છે ને એના આધારે અહીં આપણને છ પ્રશ્ન પૂછ્યા છે. તફાવત પૂછાઈ શકે છે. ત્યાર પછી ન્યૂટનની ગતિના બીજા નિયમનું ગાણિતિક સૂત્ર તમારે તારવવાનું છે. આ વૈજ્ઞાનિક કારણના પણ પ્રશ્નો જે છે તે આવી શકે છે. વિભાગ ડીની અંદર અહીં પદાર્થના અણુભાર છે, ઉર્જાના પ્રકારો છે. ત્યારબાદ અહીં આપણને ખાતરની સવિસ્તર માહિતી જે છે અથવા તો નીંદણને દૂર કરવાની પદ્ધતિ, આ પ્રકારના પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો તમારે આવશે તો ખાસ તમારે તૈયારી કરી દેવાની છે. અને જો તમને અમારો વિડીયો ગમતો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને પ્રશ્નપત્રનું સોલ્યુશન મેળવી શકો છો.